ત્રણ ભાગવત કથાના વિધાન શિવજીએ પાર્વતીને સંભળાવ્યા. એક, કથા સામે બેસીને સાંભળવું, સન્મુખ કથા સાંભળવી. બીજું, કથા સાંભળતી વખતે ઊભા ન થવું. બીજું, ત્રીજું, કથા સાંભળતી વખતે સૂવું ન જોઈએ. સૂતું તો કોઈ છે નહીં અને સુવા દેશું પણ નહીં આપણે. પણ કદાચ એવું સંતો કહે છે, એવું શાસ્ત્રમાં નથી લખ્યું કે જે કથા સાંભળતી વખતે સુવે છે ને આ નાગનો અવતાર થાય છે, આ સાપ બને છે, સાપ. અને બીજું એ કહે છે કે આ સાપ બનેનો વાંધો નહીં, પણ આ સુતેલાને કોઈ જગાડતું નથી તો એ આવતા જન્મમાં મદારી બને છે. એટલે આ બે જોડીદાર ન બનવું હોય ને તો હુવા નહીં દેતા કોઈને, કોણી માળીને જગાડી દેજો, કા વળવાળો છીટકો ભરજો કે ઊંઘ જ ન આવે, પ્રસાદ લે ત્યાં સુધી. નકર જો મદારી ન બનવું હોય તો. આ વિધાન સંભળાવ્યા પછી સુખદેવજીનો સોળ મહિના સુધી માતાના ગર્ભમાં છે. સુખદેવજીને બહાર આવવું હતું, પણ સુખદેવજીએ કીધું કે હું બહાર ત્યારે આવીશ, હું જન્મ ત્યારે લઈશ જ્યારે ભગવાન અહીં આવીને મને વચન આપે કે મને માયા સ્પર્શ નહીં કરે. આ બાળકની આ આ બાળકનું જીગર તો જો, આ બાળકની તાકાત તો જો. અને જેણે ભાગવત સાંભળ્યું હોય ને એ અપને આપ બળશાળી બની જાય છે. વેદવ્યાસ મહારાજે કીધું કે બેટા, તારી માને પીડા થાય છે, દર્દ થાય છે, તું જલ્દી જન્મ લે. અને ત્યારે એ બાળક કહે છે કે હે પિતાજી, હું ત્યારે જ જન્મ લઈશ જ્યારે સ્વયં ભગવાન મારી સામે આવે અને વચન આપે કે જન્મ થશે, માયા મને સ્પર્શ નહીં થાય, તો જ હું જન્મ લઈશ, બાકી અંદર ને અંદર રહીશ. વેદવ્યાસ મહારાજ દ્વારકાધીશને બોલાવી લઈને આવ્યા. તાકાત તો જો ભાગવત સાંભળવાવાળાની. જન્મ પહેલા જ ભગવાનને આવવું પડ્યું. ભગવાને આવીને કીધું, શું જોઈએ છે બોલ. તા કે હે પ્રભુ, તમે વચન આપો કે જ્યારે હું જન્મ લઉં ને ત્યારે માયા, તમારી જે માયા શક્તિ મને સ્પર્શ ન કરે. ભગવાને કીધું, વચન લઉં છું કે જા, તારો જન્મ થશે પણ માયા તને સ્પર્શ નહીં કરે. અને ભગવાનના વચન આપતા જ સુખદેવજીનો જન્મ થાય છે. બોલો સુખદેવજી મહારાજ કી. અને સુખદેવજીના જન્મ થતા જ સુખદેવજી ભાગે છે વનમાં. મમ્મી પપ્પા કાંઈ લેવા દેવા નહીં, કોણ મા બાપ કાંઈ લેવા દેવા નહીં.
કારણ કે જેને માયા હોય ને એને મમ્મી પપ્પા, પુત્ર, પરિજન, સમાજ, દેશ એને લેવા દેવા છે, પણ જેને માયા સ્પર્શ ન કરી હોય ને એને કાંઈ લેવા દેવા નથી. આપણે હજી આપણા સંબંધીઓ દેખાય છે આપને, કારણ કે આપણી અંદર હજી માયા છે. પણ જ્યારે બધી જ જગ્યાએ ભગવાન દેખાશે અને ભગવાનમાં જ્યારે બધું દેખાશે ને, ત્યારે સમજી લેવું જોઈએ કે માયા આપણી ઉપર પ્રભાવ નથી કરતી. સુખદેવજીની અંદર માયાનો પ્રભાવ નહોતો, અને માયાનો પ્રભાવ નહોતો ને એટલા માટે સુખદેવજી તો જન્મ થતા જ ભાગ્યા. અને જન્મ થતા ભાગ્યા ને ત્યાં તો પાછળ બાપા દોડે, એ ઉભો રે, હજી ફાફડા ને જલેબી વેચવાની બાકી છે, હજી તારું બર્થ સર્ટિફિકેટ કાઢવાનું બાકી છે, તારું નામકરણ કરવાનું બાકી છે, અને તારો જન્મ મેં એટલા માટે કરાયો છે કે આ જગતમાં ભાગવતનો પ્રચાર કર, અને તું ભાગી જઈશ તો ભાગવતનો પ્રચાર કોણ કરશે? યમ પ્રવજંતમુપેતમુપેત કૃત્યમ દ્વૈપાયનો વિરહકાતર આજુવાય પુત્રેતિ તન્મય તરવ વિનેદો તમ સર્વભૂતહૃદયમ મુનિમાનતોસ્મિ. આ પુત્ર એ ઉભો રે, એ ઉભો રે કરતા કરતા પાછળ દોડે છે. પણ જેને માયા ન ઓળી એને કોણ મા બાપ? દોડતા દોડતા ત્યાં જે વૃક્ષો હોય ને એ વૃક્ષો કે છે, એ વ્યાસ ઉભા રહી જાઓ, જો તમે જો, અમે વૃક્ષ છીએ અને અમે જે વૃક્ષ છીએ ને આ અમારા ફળ છે, પણ આજ સુધી આ ફળ અમે ખાધા નથી. ફળ ભલે અમારા છે પણ અમે ખાધા માટે નથી, પણ આ સંસારના જગતના લોકોનું કલ્યાણ કરવા માટે છે. અને ત્રીજું ઉદાહરણ આપે છે કે નદી ક્યારે પોતાના નીર પીતા નથી. નદી ક્યારે પોતાનું પાણી પીતું નથી. એ પાણી તો, એ નીર તો જગતના કલ્યાણ માટે હોય છે. એમ વ્યાસ, આ તમારો દીકરો જે છે ને, આ દીકરો જગતના કલ્યાણ કરવા માટે જન્મ લીધો છે. આ જગતના જે પ્યાસા તરસા લોકો હશે, આ તરસા લોકોની પ્યાસ તમારો દીકરો બુજાવાનો છે, સુખદેવ બુજાશે. એટલા માટે એને છોડી દો. અને ત્યારે સુખદેવજીને છોડી દે છે. અને સુખદેવજી જાય છે. હવે વેદવ્યાસને ખબર પડે કે ક્યાં ઉભા રહી જાવ જેવું છે. શિક્ષા લેવા જેવી છે આ કલયુગના બાપાઓએ. તમને જ્યારે લાગે ને કે દીકરો હવે આપણા હાથમાંથી નીકળી ગયો છે, ત્યારે ઊભા રહી જાઓ.
વાહે દોડવાની જરૂર નથી, નહીં પકડાય. પકડવાનો જ્યારે હતો સમય ત્યારે આપણે આપણા દીકરાને પકડ્યો નથી. જ્યારે સમજાવવાની તાકાત આપણામાં હતી અને દીકરાને સમજવાની પણ તાકાત હતી ત્યારે આપણે એને સમજાવ્યા નહીં. અને જ્યારે દીકરો આપણા હાથમાંથી નીકળી જાય ને ત્યારે પાછળ દોડીને કોઈ ફાયદો નથી, ઊભા રહી જાઓ, એને જે કરવું એ કરવા દો. એક અવસર હરેક મા બાપને મળે છે કે જ્યારે સંતાન નાના હોય ને ત્યારે એને સમજાવવાની તાકાત મા બાપને મળે છે. એ પછી મોટા થઈ જશે ને ત્યારે આપણા હાથમાંથી છૂટી જવાના છે, આપણા હાથમાંથી નહીં રહે. પછી ગમે એટલો હોશિયાર બાપ હશે ને એનું કાંઈ દીકરા સામે નહીં હાલે, અને ત્યારે આપણી હોશિયારી કામ નહીં લાગે. એટલા આપણને નાનપણથી છોકરાઓને સંસ્કાર આપવાનું શરૂ કરી દો. બાળપણથી છોકરાઓને રામ અને કૃષ્ણની ભક્તિ શીખવાડો, ગીતાના શ્લોકો યાદ કરાવો. કારણ કે મોટા થશે ને અને જો બીજું મગજમાં ગરી ગયું ને એની અંદર, એ દીકરો તમારો તમારો નહીં રહે. જીવનમાં અમુક સમય ઊભા રહી જાઓ. બહુ પૈસાની પાછળ દોડ કરો માં, બહુ પૈસા પકડવાનો જરૂર નથી. ક્યારેક એક સમય ઊભું રહી જાઓ અને ઘર પરિવાર અને છોકરાઓમાં ધ્યાન આપો. આખું જીવન દોડ દોડ નહીં કરો. અને આખું જીવન દોડશો ને અને જો ઘરે કોઈ સંસ્કાર ના આપી શક્યા ને તો પછી તમારા હાથમાં કંઈ નહીં રહે. વેદવ્યાસ રૂક ગઈ, એને ખબર પડી ગઈ કે મારા હાથમાં હવે કાંઈ નથી રહ્યું, દીકરો મારા હાથમાં નથી રહ્યો. દીકરો તો નિર્વિકલ્પ બ્રહ્મમાં બ્રહ્મલીન થવા માટે ગયો છે, હવે આ મારો નથી રહ્યો. છોડ દિયા ઉનકો. મા બાપ આસક્ત ન કરે છોકરામાં, બહુ આસક્તિ નહીં રાખતા છોકરામાં. આપણે આપણી તૈયારી કરીને રહેજો, કારણ કે કલયુગના છોકરાના કોઈ ભરોસા નથી ભાઈ. તમે બહુ ભાવમાં આવીને બધું દઈ નહીં દેતા, નકર બધું દઈ દેશો ને પછી હલવા હો કે હારું થોડું રાખ્યું તો સારું હતું, કારણ કે પછી છોકરા નહીં રાખે. જેના ઘરમાં સંસ્કાર છે આની વાત નથી કરતો, પછી યાદ રાખજો. જે મા બાપે, જે ગુરુજનોએ જેને સંસ્કાર આપ્યા છે ને આની વાત નથી, પણ જે મા બાપે દીકરાઓને સંસ્કાર નથી આપ્યા ને આ પોતે પોતાની અત્યારથી તૈયારી કરી લે, કારણ કે આપને હારે નથી રાખવાના, કોઈના ઉપર આધાર નથી રહેવું. આપણે ખીચડી ખાઈને જીવી લેશું, બાકી ઠપકા ખાવા માટે ઘરમાં નથી રહેવું. સમજી જાઓ, છોકરામાં બહુ આસક્ત ના, જવાબદારી નિભાવી લ્યો. હું એમ નથી કહેતો છોકરાઓને પત્નીને મૂકીને વ્યા જાઓ, નહીં, જવાબદારી પૂરી નિભાવી લ્યો. છોકરાઓને મોટા કરીને ભણાવી ગણાવીને વિવાહ કરાવી દ્યો, દીકરીને ઘરવારે કરાવી દ્યો અને છોકરાને ધંધા હગડ કરી દ્યો, પછી તમારી જવાબદારી પૂરી થાય છે પ્રભુ. પછી ઘરમાં હલવા નહીં રહેતા.
પછી ઘરને છોડો ને એ દીકરાઓએ પણ બાપાને છૂટ આપે, બાપા જાઓ, એ તમારે જરૂર નથી, તમે શાંતિથી ભજન કરો, ઘર અમે સંભાળશું. આવા દીકરા કલયુગમાં બહુ ઓછા છે. આવી સંતાન આ સમાજ ચાહે છે, આ દેશ એવી સંતાન ચાહે છે કે એ મા બાપને રિટાયર્ડ કરે, મા બાપ રિટાયર્ડ ન થાય. આ કલયુગ એવો આવી ગયો છે ને કે મા બાપ કંટાળીને ઘરમાંથી બહાર નીકળે છે. નહીં, એ દીકરાઓ હસતા હસતા કે જાઓ બાપા પ્રચાર કરો, જાઓ સેવા કરો, અમે ઘર સંભાળ લેશું. આવા દીકરાઓ બહુ ઓછા છે સંસારમાં, સમાજમાં. આ છોકરાઓને નાનપણથી પ્રશિક્ષણ આપો અને અમુક સમય છે ને બાપાને રજા આપો. ભાઈ, સંતાનને આપણે જન્મ આપ્યો છે તો એ હાચવવાની જવાબદારી આપણી છે. પણ આપણે દાદા દાદી એટલા માટે રાખ્યા છે કે છોકરાને હાચવે, એના માટે આપણે જન્મ નથી આપ્યો છોકરાને, એ મા બાપની જવાબદારી છે. હા, એ પ્રેમ વાત્સલ્ય ભલે એ હોય, પણ પછી એને જ આલ્યો હોપો, તમારે ધ્યાન રાખવાનું છે. અને મોજ કરે ના. અમુક સમયે સંતાનોએ પોતાના મા બાપને રિટાયર્ડ કરી દેવા જોઈએ. જાઓ આપ, અમે છોકરાઓને મોટા કરશું, સંસ્કાર આપશું, તમે અમને આપ્યા છે ને એમ, પણ તમે સમાજના કલ્યાણ કરવા માટેનું કામ કરો, જીવના હિત માટેનું કામ કરો. આ એક સંતાનોની જવાબદારી છે, આ પુત્રની જવાબદારી છે કે પોતાના મા બાપને હળવા કરે. બહુ વજન થઈ ગયું છે, નાનપણથી પોતાના જીવનને ઘસી નાખ્યું છે, પોતાના ચામડાને ઘસી નાખ્યા છે તમને મોટા કરવામાં, તમને મહાન બનાવવામાં, ભણાવવા ગણાવવામાં બહુ મહેનત કરી છે એમણે, પોતાના જીવનને ઘસી નાખ્યું છે એણે. અમુક સમય એને હળવા કરો, અમુક સમય એને જીવવા દ્યો. પણ આ તો જીવનના અંતિમ સમય સુધી બાંધી દીધા તમે મા બાપને. છોકરાઓ જ્યાં સુધી મોટા ન થાય, સમજણા ત્યાં સુધી તમારે ધ્યાન રાખવાનું છે. કોણે કીધું? એવી જવાબદારી આપણે આપી દઈએ છે. એ મા બાપે પણ નીકળી જવું જોઈએ અને દીકરાએ પણ રજા આપી દેવી જોઈએ. અમુક મા બાપ એવા છે કે ઘરને મૂકીને નથી જતા, એને છોડવું જોઈએ ઘરને અમુક સમય. હા, અમુક સમયની વાત છે આ. ઘરની ચાર દિવાલીમાં છોકરા ને છોકરાની વહુનું ગાળ્યું ખાવા કરતા શાંતિથી ભગવાનની સ્તુતિ સાંભળો ને. આ જવાબદારી આપણી છે. એસા નહીં હૈ.
બાપાએ પોતાની જવાબદારી નિભાવી છે તો પુત્ર પણ પોતાની જવાબદારી નિભાવે. આ મા બાપનો સ્નેહ અકબંધ રાખવો હોય તો મા બાપ અને પુત્ર પણ બંને પોતપોતાની જવાબદારી નિભાવે. છોડ બાપા, જાઓ તીર્થસ્થાનમાં ભજન કરો, કીર્તન કરો, હું બેઠો છું તમ તારે. એ બાપાને બધું મળી જાય, એને કોઈ જરૂર ન પડે. આ દીકરાના એક શબ્દ કાફી છે. મને તમે ભણાવી ગણાવીને મોટો કરીને ધંધા હગડ કર્યો, વેપારી બનાવ્યો છે, એ મારી જવાબદારી છે કે મારા મા બાપનું જે છેલ્લી ઓવરો વધી છે ને, આ છેલ્લી ઉંમરો વધી છે ને, એમાં એને હસતા રાખવું બસ જીવન પર્યંત. એનો અંતિમ શ્વાસ નીકળે ત્યાં સુધી એને ખુશ રાખવું, એ સંતાનોની જવાબદારી છે. તમારા કારણે કદાચ તમારા મા બાપના આંખમાં જળ જળી આવ્યા ને તો જવાબદાર એ દીકરા છે. એના આંખમાં એક આંસુ પણ ન આવવું જોઈએ. એને એટલા ખુશ રાખો, કારણ કે કેટલો મોટો ઋણ છે એનો જન્મ આપ્યો છે આપને. આપણી પાસે હોશિયારી ત્યારે મળી છે જ્યારે મા બાપે આપને જન્મ આપ્યો છે. કેટલી મોટી જવાબદારી સંતાનોની છે કે જેણે પોતાનું જવાની ઘસી નાખીને કમસે કમ ઘડપણમાં તો એને રાહત આપીએ. કદાચ તમે એને ખુશ ન રાખી શકો તો કોઈ વાંધો નહીં, પણ કપરાને અઘરા શબ્દ આપીને એના દિલને દુભાવતા નહીં બસ. નકરી સંતાન ક્યારે સુખી નહીં રહી શકે. બહુ મોટી જવાબદારી છે સંતાનોની, અને નિભાવો. અમુક સમય ઉભા રહી જાઓ. વેદવ્યાસ મહારાજે અપની ગતિ કો રોક લિયા, ઉભા રહી ગયા. આ સંસારમાં વર્તમાન સમયના આ ફેશનમાં બહુ હલવાઈ નહીં જતા બધા યુવાનો. આ અપડેટ જમાનામાં, ફાઈવ જીના જમાનામાં એટલા બધા પાગલ નહીં થઈ જતા કે જે જેને આપણે જન્મ આપ્યો છે મા બાપને ભૂલી જઈએ. જેને આપણે સંસ્કારો આપ્યા છે એના સંસ્કારોને ધૂળ સાથે ભેળવાની જવાબદારી દીકરાઓની નથી. તમે એડવાન્સ થાઓ પણ એટલા બધા એડવાન્સ નહીં થતા કે જેના કારણે તમારા મા બાપનું માથું ઝુકાઈ જાય. મર્યાદામાં રહેજો, વિવેકમાં રહેવું જોઈએ. વિવેકમાં રહ્યો. એક બોર્ડર હોવી જોઈએ જીવનમાં, અને એને આપણે રાખવી પડશે. વ્યાસ રોકાઈ ગયા, ઉભા રહી ગયા છે બસ. એને ખબર પડી ગઈ કે હવે મારે દોડીને કોઈ ફાયદો નથી. એમ એક બાપ અમુક સમય અમુક ઉંમરે ઊભો રહી જાય, દોડ દોડ ન કરે.